બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા તાલુકાના ચોકારી ગામના થેલેસેમિયાથી પીડાતા કિશોરના પરિવારને ધારાસભ્યએ સરકાર દ્વારા સારવાર માટે મંજૂર કરેલ રાહત ફંડનો પત્ર સુપ્રત કરવામાં આવ્યો હતો. પાદરા તાલુકાના ચોકારી ગામે છેલ્લા ઘણા સમયથી થેલેસેમિયા નામની બીમારીથી પીડાઈ રહેલ તુષાર પડિયારના પરિવારે તેમજ તાલુકાના આગેવાનો દ્વારા મદદ માટે ગુહાર લગાવવામાં આવી હતી. ચોકારી ગામના આ કિશોરને સારવાર કરાવવા માટે પચીસ લાખ રૂપિયાની જરૂરિયાત હતી, ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા કિશોરની મદદે આવ્યા હતા, જેમાં રાજ્ય સરકાર સહિત ખાનગી કંપનીમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતને પગલે ફિનોલેક્સ કંપનીના મુકુલ માધવ ફાઉન્ડેશન દ્વારા બાર લાખ પચાસ હજારની મદદ કરવામાં આવી હતી. ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકારને તાત્કાલિક ધોરણે રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રાજ્ય સરકાર દ્વારા સાત લાખ તેત્રીસ હજાર રૂપિયા સહાય મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં બે લાખ એંસી હજાર વિવિધ સંગઠનો અને ગ્રામજનો દ્વારા તેમજ રૂપિયા એક લાખ નિવૃત્ત શિક્ષક દ્વારા પણ પરિવારને સહાય આપવામાં આવી હતી. ત્યારે આજે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ તેઓની ટીમ દ્વારા ચોકારી ગામે બીમારીથી પીડાઈ રહેલા કિશોરના ઘરે જઈ બાળકની ખબર પૂછી પરિવારને રાજ્ય સરકાર દ્વારા બોનમેરા ટ્રાન્સપ્લાન્ટની સારવાર માટે મંજૂર કરેલ રાહત ફંડનો પત્ર સુપ્રત કરવામાં આવ્યો હતો.
પાદરા તાલુકાના ચોકારી ગામનો ક્ષત્રિય સમાજનો બાળક તુષાર રાજેન્દ્રભાઈ પડિયાર, કે જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું હતું, તેના માટે અંદાજિત પચીસ લાખ રૂપિયાની જરૂરિયાત હતી. તો એના માટે હું ધારાસભ્ય તરીકે અને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ચોકારી ગામના આગેવાનો તેમજ કામદાર એકતા સંઘ વિકીભાઈ અને એમની ટીમ એ સતત પ્રયત્નોમાં હતા અને આજે એમને પચીસ લાખ જે જરૂરિયાત હતી તે અમે જરૂરિયાત સરકારની મદદથી પૂરી કરી છે. બાર લાખ પચાસ હજાર ફિનોલેક્સ કંપની અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તુષારની સહાય કરવા માટે પત્ર લખ્યો હતો. એ પત્રના અનુસંધાને મુખ્યમંત્રી સાહેબે ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ રૂપિયા સાત લાખ તેત્રીસ હજારની સહાય મંજૂર કરીને હોસ્પિટલને પત્ર ફાળવી દીધો છે. આજે એ પત્ર લઈને હું પરિવારને આપવા માટે આવ્યો છું અને પચીસ લાખની સહાય પૈકીના બાર લાખ પચાસ હજાર, સાત લાખ તેત્રીસ તેત્રીસ હજાર તેમજ બે લાખ એંસી હજાર રૂપિયા તેમની પાસે ગ્રામજનોની સહાય રૂપે હાલમાં જમા છે. તેમજ લાલજીભાઈ જાદવ નિવૃત્ત શિક્ષક કે જેમને એક લાખ રૂપિયા આપ્યા છે. આમ કુલ મળીને ત્રેવીસ લાખ ત્રેસઠ હજાર રૂપિયા આજે એમની પાસે સહાય રૂપે જમા થઈ ગયા છે. આ આ સિવાયના આ મુદ્દે કેટલાક લોકો રાજકારણ કરવા માટે આવ્યા હતા, તે પણ એ સમયે મેં કીધું હતું કે બાળકને સહાય કરવાની છે, આ મુદ્દે રાજકારણ ના હોવું જોઈએ. પરંતુ રાજકારણ કરવા માટે કેટલાક લોકો અહીંયા આવીને સોશિયલ મીડિયા પર તેને સહાયના નામે રકમ લખાઈ ગયા હતા, તે આજ દિન સુધી એ લોકોએ જમા નથી કરાઈ અને વાંધો નહીં, રાજકારણ કર્યું છે એ જમા નહીં કરાવે તો બાકીની રકમના ત્રેવીસ લાખ ત્રેસઠ હજાર સિવાય પચીસ લાખમાં જેટલા ખૂટતા હશે એટલા રૂપિયા હું પરિવારને મારા તરફથી જમા કરાવીને પણ આ તુષાર જેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની સારવાર કરવાની જરૂર છે તે હું એની સારવાર પૂરી કરાવીને રહીશ. અને આજે પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચોકારી ગામના આગેવાનો, કામદાર એકતા સંઘ સૌ ભેગા મળીને આજે પરિવારને પરિવાર પાસે આવ્યા છે. તુષારની ખબર કાઢી આજે તેને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરવા માટે હાલ તેની સારવાર ચાલી રહી છે અને તેના ખબર અંતર પણ અમે પૂછ્યા છે.
આ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તેઓની ટીમ સાથે કામદાર એકતા સંગઠનના કાર્યકરો તેમજ ચોકારી ગામના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા, જ્યારે પરિવાર દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કર્યો હતો. Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.